ભુજ ખાતે છવ્વીસમી મેના રોજ યોજાનાર પ્રધાનમંત્રીના કાર્યક્રમની તૈયારી માટે પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. છવ્વીસમી મે બે હજાર પચીસના રોજ ભુજ ખાતે યોજાનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંભવિત કાર્યક્રમની તૈયારીને લઈને પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં કાર્યક્રમ સ્થળની જાત મુલાકાત લેવામાં આવી અને જરૂરી સૂચનાઓ સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ વિભાગો વચ્ચે સુમેળ અને સંકલન સુનિશ્ચિત કરવા પર ભાર મૂકવામાં આવ્યો. પ્રધાનમંત્રી મોદી દ્વારા આયુષ ક્ષેત્રની સમીક્ષા માટે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ. આ બેઠકમાં આયુષ ક્ષેત્રની વ્યાપક સમીક્ષા કરવામાં આવી અને તેની સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ કરવા માટે વ્યૂહાત્મક હસ્તક્ષેપોની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો. પ્રધાનમંત્રીએ વિશ્વભરમાં આયુષની વધતી સ્વીકૃતિ અને ટકાઉ વિકાસને આગળ વધારવાની તેની સંભાવના અંગે ચર્ચા કરી. તેમણે નીતિ સમર્થન, સંશોધન અને નવીનતા દ્વારા આયુષ ક્ષેત્રને મજબૂત બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી. પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી મોદીએ વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો. તેમણે વિદ્યાર્થીઓને મનને શાંત રાખવા, ટાઈમ ટેબલ બનાવવાની અને તણાવમુક્ત રહેવાની સલાહ આપી. તેમણે કહ્યું હતું કે દરેક વિદ્યાર્થીની અનન્ય પ્રતિભા શોધવી અને તેનું સંવર્ધન કરવું જોઈએ. આ કાર્યક્રમમાં દીપિકા પાદુકોણ, મેરી કોમ અને અવની લેખારા જેવી પ્રસિદ્ધ વ્યક્તિઓએ પણ ભાગ લીધો. આ કાર્યક્રમના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના વસ્ત્રાલની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા અને રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓને પ્રેરણા આપી અને એક્ઝામ વોરિયર પુસ્તક વાંચવાની ભલામણ કરી હતી.